નમસ્કાર દર્શક મિત્રો, હું ડિમ્પલ પટેલ Gujarati Rasoduમાં તમારું સ્વાગત કરું છું. તમે ઘણા પ્રકારના સમોસા ખાધા છે, ચણાની દાળના સમોસા, ચીઝ પનીર સમોસા, પણ આજે હું તમારા માટે એક અલગ જ પ્રકારના સમોસા લઈને આવી છું. આજે હું બનાવીશ સૂરણના સમોસા. સુરણ નામ સાંભળીને જ લોકો મોઢું બગાડતા હોય છે, પણ સુરણમાં ઘણા પ્રકારના પોષક તત્વો રહેલા છે જે આપણા શરીર માટે ખૂબ જરૂરી છે. સુરણ આપણા હેલ્થ માટે સારું છે, હાર્ટ માટે સારું છે, આપણે ડાયાબિટીક પેશન્ટ્સ માટે સારું છે. તો ચાલો શરૂ કરીએ સૂરણના સમોસા. સૂરણના સમોસા માટે આપણને જોઈશે અઢીસો ગ્રામ છીણેલું સુરણ, પાંચસો ગ્રામ ઝીણો સમારેલો કાંદો, લાલ મરચાંનો પાવડર, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો, આદું, મરચાં, લસણ અને લીલી હળદર વાટીને બનાવેલી પેસ્ટ, મીઠું, તેલ, ચીઝ ક્યુબ, ઝીણી સમારેલી કોથમીર, ઝીણું સમારેલું લીલું લસણ, લીલો કાંદો, ઘઉંનો લોટ અને પાણી મિક્સ કરીને બનાવેલી પેસ્ટ અને સમોસા પટ્ટી. સૌ પ્રથમ આપણે પેણીમાં તેલ લઈશું. તેલ થોડું ગરમ થાય પછી તેમાં છીણેલું સુરણ નાખી દઈશું. હવે સુરણને ઢાંકીને દસ મિનિટ માટે થવા દઈશું. વચ્ચે વચ્ચે સુરણને હલાવતા રહીશું. સુરણ છીણતી વખતે હાથમાં ખંજવાળ આવે છે, તો સુરણમાં છીણતા પહેલાં હાથમાં તેલ લગાડી દેવાથી હાથમાં ખંજવાળ આવતી નથી. દસ મિનિટ પછી આપણે સુરણમાં થોડો કાંદો, બધો નથી નાખી દેવાનો, બસ થોડો સો દોઢસો ગ્રામ જેવો કાંદો નાખીને મિક્સ કરીશું. પછી ફરીથી ઢાંકીને દસ મિનિટ માટે થવા દઈશું. કાંદાના પાણીથી સુરણ ચડી જશે, એમાં ઉપરથી પાણી નાખવાની જરૂરત નથી. અને આપણે અહીં સુરણ સેવન્ટી ટુ એટી પર્સન્ટેજ કરા દઈશું, કેમ કે આપણે સુરણ ફ્રાય કરીશું ત્યારે ફરીથી અંદર સુરણ બરાબર ચડી જશે. દસ મિનિટ થઈ ગઈ છે. હવે આપણે તેમાં મસાલા કરી દઈશું.
સૌથી પહેલાં આદુ, લસણ, મરચાં અને લીલી હળદરની પેસ્ટ. લીલી હળદર પણ આપણા હેલ્થ હાર્ટ હેલ્થ માટે ખૂબ સારી છે. ત્યારબાદ લાલ મરચું પાવડર. લાલ મરચું મેં પ્રપન્નાનું વાપર્યું છે. પ્રપન્નાના મસાલા કોલ્ડ પ્રોસેસથી દળવામાં આવે છે, જેથી તેના કલર એકદમ સરસ જળવાઈ રહે છે, તેના પોષક તત્વો જળવાઈ રહે છે. હળદર પણ પ્રપન્નાની જ છે. કોલ્ડ પ્રોસેસથી દળાય છે, તેથી ખૂબ જ ઓછી ક્વોન્ટિટીમાં જોઈએ છે અને કલર ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. ધાણા જીરું પાવડર, પ્રપન્નાનો ગરમ મસાલો. પ્રપન્નાનો ગરમ મસાલો ખાંડીને બનાવવામાં આવે છે, જેથી તેનો સ્વાદ અને સોડમ એવી ને એવી જ રહે છે. મીઠું સ્વાદ પ્રમાણે. બધું બરાબર મિક્સ કરી લઈએ. પ્રપન્ના મસાલા કોલ્ડ પ્રોસેસથી દળવામાં આવે છે, જેથી એ મસાલા ખાવા પછી આપણને એસિડિટી થતી નથી. તમે પણ એકવાર જરૂરથી ટ્રાય કરજો. પ્રપન્નાના મસાલાનો કલર, લાલ મરચાંનો કલર એકદમ કાશ્મીરી મરચાં જેવો આવે છે. હવે ફરીથી ઢાંકીને એને દસ મિનિટ આપણે થવા દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે, ચાલો આપણે ચેક કરી લઈએ. આપણું સુરણ સરસ રીતે ચડી ગયું છે. હવે ગેસ બંધ કરી દઈશું. ગેસ બંધ કર્યા પછી આપણે એમાં ઉમેરીશું બાકીનો કાંદો, કોથમીર, લીલું લસણ, લીલો કાંદો, બધું બરાબર મિક્સ કરી દઈશું. કાંદો ગરમમાં નાખવાને કારણે એ પણ ચડી જશે અને સમોસા ફ્રાય કરીશું ત્યારે પાછો ચડશે. થોડો ક્રંચ માટે અમે કાચો કાંદો નાખ્યો છે.
તૈયાર છે આપણા સમોસા માટેનું સ્ટફિંગ. હવે તેને થોડું ઠંડુ થવા દઈશું, પછી આપણે સમોસા ભરીશું. મિશ્રણ થોડું ઠંડુ થાય પછી તેમાં એક ચીઝ ક્યુબ છીણીને નાખી દઈશું. બરાબર મિક્સ કરી લઈએ. સમોસા માટેનું સ્ટફિંગ એકદમ રેડી છે. લાગે છે ને એકદમ ટેમ્પટિંગ, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું સ્ટફિંગ છે. મિશ્રણ આપણું ઠંડુ થઈ ગયું છે. હવે આપણે સમોસા વાળીશું. સમોસા પટ્ટી લઈને એક કોર્નરથી લઈને એને ફોલ્ડ કરીશું અને આ રીતે આપણે એને કોર્નનો શેપ આપીશું. હવે તેમાં સ્ટફિંગ ભરીશું. હાથેથી દબાવીને ભરવું, જેથી નીચેનો ભાગ ખાલી નહીં રહે. હવે તેને ફોલ્ડ કરીશું અને આ કોર્નર પર આપણે ઘઉંના લોટની સ્લરી લગાવી દઈશું અને ફરીથી ફોલ્ડ કરીને ટ્રાયંગલ શેપ આપી દઈશું. બરાબર. આજે મેં રેડીમેડ સમોસા પટ્ટી યુઝ કરી છે. જો તમને હોમમેડ ઘરે બનાવેલી સમોસા પટ્ટીની રેસીપી જોઈતી હોય તો કમેન્ટ કરજો, અમે એ પણ બહુ જલ્દી લઈને આવીશું તમારા માટે. એકવાર આ રીતે સમોસા ખાશો તો પછી તમને બીજા કોઈ સમોસા ભાવશે નહીં. આપણા બધા જ સમોસા વાળીને રેડી છે. હવે આપણે એને ફ્રાય કરીશું. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે સમોસાને ડીપ ફ્રાય કરી લઈશું. સમોસા તળતી વખતે તેલનું ટેમ્પરેચર ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. તેલ વધારે ગરમ થઈ જશે તો સમોસા તરત જ લાલ થઈ જશે અને અંદરથી કાચા રહેશે. સમોસા તળવા માટે એક બીજી ટિપ્સ પણ તમને આપીશ કે સમોસા હંમેશા ડબલ વાર ફ્રાય કરવા જોઈએ. મીન્સ પહેલી વાર થર્ટી ફોર્ટી પર્સન્ટ મીન્સ કાચા પાકા ફ્રાય કરી લો, બહાર કાઢી લો. થોડી વાર પછી ફરીથી એને ફ્રાય કરો તો સમોસા એકદમ ક્રિસ્પી ફ્રાય થશે તમારા.
બસ આટલા ફ્રાય કરીને કાઢી લો. થોડા ઠંડા પડે પછી પાછા ફ્રાય કરીશું. તેનાથી સમોસા લાંબો ટાઈમ ક્રિસ્પી રહેશે, ખાવાની મજા આવશે. જો તમને મારો વિડીયો ગમ્યો હોય અને તમે જો ફેસબુક પરથી જોતા હોય તો અમારા પેજને લાઈક અને ફોલો કરજો. યુટ્યુબ પરથી જોતા હોય તો Gujarati Rasodu ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. અને હા, સાથે બાજુમાં આપેલું બેલ બેલ આઇકોન જરૂરથી દબાવશો, જેથી તમને નવા આવનારા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં મળી રહે. પણ આપણે કરી લઈએ. હવે આપણે જે પહેલાં ફ્રાય કરેલા છે એને ફરી ફ્રાય કરી લઈએ. ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે ફ્રાય કરીશું. ગેસ મીડિયમ ટુ ફાસ્ટ રાખીશું. બહુ ધીમા ટામે બહુ ધીમા ગેસ પર પણ સમોસા તળવા નહીં, નહીં તો સમોસા તેલ તેલવાળા થઈ જશે. સમોસા આપણા એકદમ ગોલ્ડન કલરના થઈ ગયા છે, તો હવે એને આપણે કાઢી લઈએ. રેડી છે આપણા સૂરણના સમોસા. આ રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂરથી જણાવજો. જો તમે પ્રપન્ના મસાલા ટ્રાય કરવા માંગતા હોય તો અમારી વેબસાઇટ પર તમને રૂપીસ વન ફોર્ટી નાઇનનું ટ્રાયલ પેક મળશે. વેબસાઇટ છે W W W dot Prapanna dot in. Thank you.